N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં ઈસનપુરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત H L પટેલ પાર્ટી પ્લોટ નજીક કચરાના ઢગલા જોવા મળ્યા. શહેરમાં દુકાન, hotel, restaurant, party plot, hall, complex વગેરે નજીક કચરો જોવા મળે તો એમને સીલ મારી દઈને દંડ વસૂલ કરવામાં આવે છે, પરંતુ શહેરના પૂર્વ વિસ્તારમાં ઈસનપુરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત H L પટેલ પાર્ટી પ્લોટ નજીક કચરાના ઢગલા જોવા મળ્યા છે. પાર્ટી પ્લોટમાં કિચન પાસે જ ઉભરાતી ગટરો જોવા મળતી હોવાનો વિડીયો અને ફોટા વાયરલ થયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની મિલકતમાં જ કચરો અને ગંદકી જોવા મળતા અનેક સવાલો ઊભા થયા છે. ઈસનપુરમાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશનના એચએલ પાર્ટી પ્લોટની હાલત બદતર થઈ છે. પાર્ટી પ્લોટના બંધ એવા એન્ટ્રી ગેટ નંબર બે પાસે પણ કચરાના ઢગલા જોવા મળ્યા છે. પાર્કિંગ એરિયામાં પાઇપ લીકેજ હોવાને કારણે સતત પાણી ટપકતું હોવાનું નજરે પડ્યું છે. આ પાર્ટી પ્લોટમાં હરિયાળું ઘાસ જોવા મળતું નથી. બીજા પાર્ટી પ્લોટમાં લીલુંછમ ઘાસની હરિયાળી લોન જોવા મળે છે, પરંતુ હરિયાળા ઘાસની લોનના અભાવને કારણે પાર્ટી પ્લોટ સૂકો ભટ્ટ લાગતો હોવાનું નજરે ચડે છે. એએમસી પાર્ટી પ્લોટોનો યોગ્ય અને વ્યવસ્થિત રીતે મેન્ટેન કરવામાં આવતું નથી અને પાર્ટી પ્લોટોની યોગ્ય પ્રકારે જાળવણી થતી નથી અને જતન કરવામાં આવતું નથી.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।